દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર હું વાત કરું, બે જે બાર ગામ જ્યાં ને તો હો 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 કોઈ મજા પડી જાય, કોઈ મજા પડી જાય, કોઈ વાત જ ના કહેવાય. આ ગામમાં સોઈને થયું બે દા બાર ફર્યા ને તે મગજ બગજ આમ ફ્રેશ થઈ ગયું પાછું મારતો. તાન આ હું આખો દા ઘરમાં પડી રહેવાનું હોય, ચોક ફરીએ તો કોક જાણવા મળે ગામમાં. હા હું તાન કોક જાણવા મળતું હોય ને એ કેમ પેલા જવાય, આખો દા ગરમ ના પહેરી રહેવાનું હોય, નહીં કોઈ બહેરો તે ગરમ પહેરી પહેરી વાતો કરી. આ તો ભગત છે ગમે તો કોક નવું ગામમાં આવ્યું નહીં, કઈ વાત બહાર પડી નહીં. આ તો એવું કામ કસ આપણું તો તાન. હા આપણો હું તાન જો આવ્યો શેતાન.
ઓ ભગત,
બોલો
હમણાં તો બે દાડા દેખાતા જ નહીં. જબરજસ્ત ફરવાન
ફરવાનું છે તાન, શું કરવાનું હોય તારે તો?
ફરો છે જબરજસ્ત ને હમણાં તો જબરજસ્ત ખાતા હશો કે નવું નવું?
એ એ એક થોડું હોય ને મર્યાદિત બોલો કીધું હોય તાન, કોઈ સારું ખાવા ખાવા ગામમાં ફરીએ છીએ વાત કરી તું લે તાન,
તમે એટલે મર્યાદા એટલે તમે એટલે કશું એક લગાડે ખબર નહીં.
એમાં શું ખબર હોય લે? બે દાડાથી બાર ગામ જ્યાં છું, મને શું ખબર હોય?
ઓહો ભગત, આટલું બધું જુઠ્ઠું બોલવાનું આમ લગાડે ખબર ના હોય એવું આમ તમે કરો છો?
એક વાત કહું, આટલી ખબર નહીં લે, આમાં હું કેવું કે
હા, એટલે તને તો પૂરેપૂરી ખબર છે અને આટલી ખબર નહીં, એટલું બધું જુઠ્ઠું બોલે નહીં.
અરે ભાઈ સાહેબ સાચું કહું છું, લગીર ખબર નહીં મને.
ભગત, બધું ખોળાય જે હતું ને એ બધું કહી દીધું, આખા ગામના ખબર છે, પણ તું એકલો જ વાત દબાવી છે.
મગન વાત કહું તને, આખા ગામને ખબર હે પણ મને ખબર નહીં કે.
એટલે ખોળો તો ગોડો, પણ ભેગો તું એ ગોડો.
એટલે હું ખોરા ચો લડવાન કર્યું છે બાકી છે.
લડવાન કર્યો તો સારું હતું, આ તો યા ના પગલું ઉપાડવાનું એવી જગ્યાએ પગલું ઉપાડ્યું નહીં.
એક વાત કહું, એને કોઈ નાગો સહી રહ્યું લે કીધું મને.
હા, એ બરોબર જ છે. અત્યારે પેલું ભગવાનનું નામ લેવાના આવે એ જગ્યાએ બીજું લાઈન બેહાડી દીધું.
હા હું બે હાથ દીધું પણ શીલું કાઢી લીધું તો
શીલો તો હું ભેંસોનો ગાલ્યો બરોબર હતો, આ તો માણસનો ગાલે બીજો શીલો.
મગર એક વાત કહું તને, જે હોય ને એ બહુ ચોખ્ખું કરી દે એટલે મને હું ખબર હે, આ ગોળ ગોળ ફેરવીને એ મને નહીં ગમતું.
હા, ગોળમોળ નહીં ફેરવવું. એક તો સવલી હતી અને બીજી ખોડો રે ને લાલી લાયો.
ખરેખર અરે હોય હું હતો નહીં ને એ ના પગલું ભરવા ને એ પગલું ભરી દેશે. ખોડિયા તું તો અબડું કાઢી મારી ગમમાં. સાચું કોઈ કે છે રહ્યું
હા છે ને, રૂબરૂ હું જોઈને આવશું ઘેર ખોડિયાના.
મગન, તારે રિસીવર તે જુઠ્ઠું ના કહેતા કહી દીધું હો, તમારે હજુ કહી દઉં સમજી દેજો.
સરપંચને પૂછવું હોય ને તો એ પૂછી લે છે. સરપંચને બધા હતા અમે.
મગનલાલ, હા તો જો ડાય સીધું ખોળાને ઘેર. અને જો વાત જુઠ્ઠી થઈ છે ને તો સમજે તમે જ્યાં
લગાડે જુઠ્ઠી નહીં યા, બધી આબરૂ કાઢ નાખી તમારી એક ઓવર પેલા ખોળાય તો.
આમાં જો તા હું ખોળાને આબરૂ કાઢું, એ જો ગો વચ્ચીને આબરૂ ના કાઢું ને તો હું એમ ભઈ ના કહેવો.
હવે તો લગાડે, હવે એની આબરૂ નહીં રહી.
એક વાત કહું, હા જઉં છું ના ઘેર, પણ જો કોઈ ખોટું બોલ્યો ને સમજી જો આ ગરદન અને મારી સરી જીવ કહેતા નહીં પાછા.
ભલે મારી જવું પડે, મરી જવું પડે, પણ સાચી વાત જ કીધી છે. ના મને ચેડી ચેડી જોવા દે, ચેવો તમાશો છે, જવા દે.
ના ના છોકરા અને ધંધા મોડેથી ધંધા ઘેર હતો નહીં ને ના કરવાનું કામ કરીને બેઠા છે. પણ ખોરા તું હા ખા જો ખાલી આ ભગત જો તારો મજો કેવું તેલ કાઢે. એ ખોડિયા, એ
અલે બાઈક ના ઉકા ખખડાવી છે પણ ઓય શું નહીં કોઈ.
એ બાર કર દે, તું બાર કર. ઓ બધા આ બધા અરે અરો નહીં વાપરવા બધા એને પેલા તું અમાર ઓય
હા કા ઉભો રહે, આળો વાંકવા દે. લે ઓય ઓય ઉભો રે, કયું કા જવું છે?
વાત કહું, આ ગમો બધું હું વાતો વાપરું લે, હું કર્યું તું કે છે ગમો?
અલે એવું કર્યું ભગત, એટલે જે કર્યું એ બરોબર કર્યું છે, એમાં શું નવાઈ છે?
એટલે એક વાત કહું તને, આ આટલી માં બધું શોભા લે ગહેરા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી આમ તાન ગમમાં મારી આબરૂ કાઢી ખોળા તું એ કહી દીધું.
અલે ભગત
જો એ લાવ્યો છે ને એને હાલ હાલ બહાર કાઢ.
પણ એમાં તારી આબરૂ આની થાય છે, મોટો હું છું.
અરે ગમમાં મારી ઇજ્જત એટલી તને ખબર નહીં લે યાર. તાન આવું પગલું ભરાય તારે
ફર ના હોય તો કોરે મોર ફર આમ ફર.
ફરું નહીં. એ આપી લાવ્યો છે ને એને બહાર કાઢ નાખ્યો આમ આગી જઈને ચોક.
અલે પણ હું બીજી લાય એમાં તમને આની લાય બળે છે આટલી બધી.
અરે તું હું કોઈ એક વાત કહું તને, હજુ તારા ભાઈ કુવાળો છે તો અહીં બે લાઈન બેસી જો, શરમ આવે તને ગહેરા.
અલે ભગત એ તો લાવવાની તાકાત જોવા ઓય, દમ જોવા તાણિયા આવે એમને ના આવે.
એ એ દમવાળી બાર કાઢજે, આદિવાસીને ખબર પડે હાલ.
રૂપિયા પાંચ લાખ રૂપિયા આલ્યા છે અને પેલી
તે હું એ કીધું તું, હું એ કીધું તું પાંચ લાખ રૂપિયા હાલ. એક હતી એક ઈમાં ના ચાલ્યું તે બીજી લાઈન ચોકડા આવતું તું લે.
પણ રોટલા મારા તોળે છે ભગત.
રોટલા હોકી તારા તોડતી લે. આ તારો ભાઈ જો કુવાળો છે, હજુ એક ભાઈ એકેય વાળી નહીં, બે લાઈ ગઈ તું.
આ જો આલ્યું છે મારાય,
કોણ ઈ હતા આપણે પાર આવે બળી જાય વચ્ચેથી.
પણ તમને તમ લાય થાય છે આટલી બધી એમ કઉ છું.
લાય નહીં, મન તો હગી જાય એમ થાય છે. હું કરું કે
ભગત શું કીધું? બેઠી બોલજે થોડું.
આદિવાસી કીધું તો હું કીધું તે
ભગત આદિવાસી નહીં કહેવાની, બાયડી મારી છે.
આદિવાસી નહીં, એ તો ડાચણ કેવા ડાચણ.
આદિવાસી લાવ કે વાઘરેન લાવ તારે તો જોવાના આવે.
એક વાત કોણ કરજે, તુને બહાર કાઢજે ને નાખ્યો ચોક જઈને ખાડામ.
પણ તમે એક અસર પેલી એટલા આવત ખરા ખબર પડે તમને.
અલે તને ખબર નહીં તારા ભાઈને ગામમાં ઇજ્જત એટલી હતી, ખબર હતું એ આમ ગામમાં આવે ને બરોબર મેહણા મારા મંડ્યા માણસો બધા.
એટલે મેણો મારવા મારે જો એમાં શું હતો છે?
એક વાત કહું તે નાખે ચોક ન કે મારા ખવું ખબર હે, રાતે રાત ખૂન થઈ જાય હાથે.
ભગત તું માર ભાઈ છે એટલે અડતો નહીં, ના કે આટલું તો હું કોઈનો ખમતો નહીં, અત્યારે કઈ લોબો કરી નાખ્યો હોય.
ન કે એ એ લોબો કરનારા તો જતા રહે, હજુ પાછા નહીં આ કહી દીધું તારે. જો ભાઈ હોય ને હા તે વ્યવહાર નિભાવજે. બીજું વાત કહું, એને બાર કાઢ નાખ્યા હું હેડ તો થઈ બાર કાઢ નાખો જા બાર કાઢ.
એ
એ વાલે કે તો થઈ આદિવાસી એ ખોડા ધક્કો ની માર કઈ જો તને.
તું ભગત, હું કહું છું ને જાવડી રે રસ્તો પકડીને તો સારી વાત છે.
હાલ તો હું જાઉં છું, બપોરે પાછો આવું ને એટલે આદિવાસીની વાત તું હા ખા જો ખાલી
એટલે તું આદિવાસી હમણાં મારો હાથ ઉપર છે લગા નેનો આમથી હાથ ઉપાડતો નહીં એટલા
દેખીએ. આ ધોકો મળ્યો ને તો મોઢા બત્રીસી બહાર આવી જાય. રંગા સોનું મોનો
તમે આટલા બધા તણી જોવા એટલા આમ.
એ તને નહીં જો લે, ગમમાં આબરૂ જઈશે મારી આબરૂ.
અલે આબરૂ શું હતી જાય હવે તમાર.
અરે તું બંધાને ખરેખર ને આદિવાસીના હાલ ખેંચી બહાર લાવ્યો મેં.
આ તમાર મને ખબર છે, પેલા બધા રે ને દોઢ ફૂટ્યો ને એ રેત ચડાવી છે તને.
દોઢ ફૂટ્યા કીધું નહીં કે એક ફૂટ્યા કીધું નહીં મને.
દોઢ ફૂટ્યો ને પેલો કાચંડા જેવો રહ્યો ને પેલો મગન કહું ના મેર્યો.
એ કાચંડો કે ખલકુડી મને ખબર નહીં. અમે આવું બપોરે એટલે બહાર કાઢી કહી દીધું છું તને.
અલે પણ હું ગમે તેમ બાયડી હું લાવ્યો, મારા ત્રીજી લાવવાની તાકાત છે, પણ આ બધા ફોન વાળા ના લાય બળા છે એમ કહું છું હું
એક વાત કહું, ગોવા વાલી બધી મને લાય બહાર શું કે આવું છે આમાં?
તને. લાય બળતી હોય ને તો ભગત એક લાઈન બતાવી દે તો હું સમજુ કે મારો ભાઈ ભગત ખરો.
અરે તું બકરીને જો તું સમજી લે, એક નહીં ખાલી ચપટી વગર પચ્ચા આવી જાય ખબર નહીં, ખાલી ચપટી ઉપર જ.
એમ તો ચપટીઓ હું બે વગાવ જેવી તો આવી લે.
એક વાત કહું, હા ખા બપોરેમાં આવું ને એટલે વાત તારી હા ખા તારી એ લાવે છે ને આદિવાસીને તો દોત જ ખેંચી લઉં હું.
ભગત બતાવજે.
હા ખા
આમ આમ કરે બહેરો ના આવી ભગત. તાકાત જોવાય તો તાકાત તાણી બહેરો આવી. હેડવાન કરે હેડવાન કરે મને આવી.
ના ના ધોકા બોલી છે પાછા, બોલતે તો આવતું નહીં, બોલવા માંડે હી. અરે એમ નહીં બોલતા, પેલી આદિવાસીનો પાવર બોલી રહ્યો છે. પણ તમે હા ખો જો તમારે હું ભલા કરું એ.
ઓહો ભગત, તમે તો જબરજસ્ત બે ભાઈઓને કરી છે ને ગામમાં.
હા બોલો. હા અત્યારથી મેળા મારવા મંડ્યામાં હું હતું કહી દો એટલે પારા મરી જાઉં હું એ ના હોય તો.
તને ખબર હશે શું કર્યું છે ગામમાં?
ખબર છે હાલે જ આવ્યો છું બે દાડા બહાર જતું હતી હમાસા મારા તો ગમો મને.
એટલે હું ધાર્યું છે ગામમાં, હું ધાર્યું છે
એટલે હું કોઈ નહીં ધાર્યું, એને હું ધાર્યું છે એને ખબર નહીં પડતી. એ કૂતરા જેવો સહી રહ્યો,
તમ તને ખબર જ નહીં એવું કર્યું.
લગીરી ખબર હતી. આ તે બી મગન ભાઈએ કીધું ને તારે ખબર પડી ગમો.
ભગત હું કઉ છું, જો ફોહલાવાના હોય ને ઈ ફોહલાવાના, સરપંચ ને નહીં.
હા ફોલા તો નહીં બાપા, અત્યારે હું ક્યાં ખબર કે ત્રીજી લાંબી આ બે લાપોટો મેલીને તે ભય પડતું.
એટલે લાકડોમ જવાનો થયો છે, આ ખોળિયાન જોકે પૈણી ચડ્યું છે.
એક વાત કહું, પંચ્યાસી પહોંચ્યું તો એ જ સુધરતું નહીં.
પંચ્યાસી નહીં ઘાટા તો કાલને પમદાર ટઈ લઈ જાય તો એને કોણ રણી તણી થશે લ્યા?
એટલે હું કહું ખબર હે, આવો છે બપોરે નાખ્યા આદિવાસીને જઈ નાખી.
એટલે ગામમાં આબરૂ કાઢવાની છે
એટલે હું તો આબરૂ કાઢવા બેઠો છું, એને આબરૂ કાઢે છે મારી.
કે ભાઈ નહીં નહીં કહે તો તું લ્યા.
હા કઈ ના ધમકાઈ ના આવ્યો છો તો હાલ તે
હેડ હેડ મારા અંગાજ હેડ ને એ ખોળિયાની દાઢી જ ખેંચી નાખું તલી.
દાઢી નહીં, એ પેલી ઘરમાં ગાલી છે આદિવાસી, એને જલ્દી બહાર કાઢો.
આ પચાવન નો રેકોર્ડ ગોમમાં તૂટી ગયો. આબરૂ જઈ ગોમની આબરૂ જઈ. આ બારના સરપંચો વાતો કરવા મોડ્યા.
વાત તો કરી જ નતા કર્યું છે એવું એટલે હડકાય છે ઓલું પછી જો ઓલું નાખો આમાં.
એટલે કોણ ઓલો લ્યા?
આપણે બે થવું બીજું કોણ જતા?
એ હેડવાન કર, હેડવાન કર, નકર હમણાં લાપોટ મેલ્યો હમણાં પછી મુઠા પડો. હવે
તમે નહીં તો હું તો ઓલું જ દેવાનો વાંગી દે.
લાયો છે પેલી આદિવાસણ, મારા બહાર જવું હોય તો ચઈ જવાનું પછી.
તન મારે એ સવાલ પેદા થાય છે તો બાર ગામ જાઉં અને હવે વાત ના કરે તો મારી ઇજ્જત શું રે કેજો મને.
આ ખોટો લ્યાખો તો તું બગાડવાનું છે લ્યા. ની પીડી તારો ડોહા ઉપર કાઢતો હોય તો એ પરચીલા ઉપર
તે એને તો તઈ લાફા મેળા હુરી કાઢ અને તઈ ધોસ બપોર પાછો ખેંચી બહાર લાવ આદિવાસી નહીં.
ખોટી આ માટી જેણી કરી નાખી મની મો તો. હું કઉ છું ભગત, ના હોય ને તો ગોમમાં તું બાકી રહી ગયો, ના હોય તો તું એ લાવી દે.
હા સરપંચ, હું અંભાઈ વાત કરો અને બીજી વાત કરો તમોન જો ઘરની કરતા એકન કરતા નહીં અને મારા ઉપર હું લાફો મેળવા આવી ગયા હો.
પણ ભગત તારે જરૂર છે ડોશીની, ના હોય તો લાવી દે પછી. આદિવાસણ તો આદિવાસણ.
મારે એવી નહીં લાવવાની વાત કરી તો તમને અત્યારે કહેતો તો કહેતા લાબી જ લઈ આલું. આ મિલાન તઈ લાફા તે મોઢે લોહી પડવા માંડી તું.
તું હમણાં લોહી તો લોહી, ખોડિયાનું લોહી કાઢી નાખીએ આપણે બે.
તમે હું કહું છું તમે કરાવો, હું આવું છું હમણાં પાછો.
પેલા વાંદરા પઠેમ શીશો છે ભાઈ, કૂદ કૂદ કરવાનું. હેડો હેડો જી, આબરૂ કાઢે છે.
એને છે ને વાત કહો વાત કહો વાત કહો પાછા. એ છે ને વાદરા જેવો નહીં, મોકરું નહીં તો મોકરું એના જેવું મોઢું છે. આમ ભાઈ બે ડોછો કરી જો કે કરી રહ્યા છે અરે.
બબે ડોચો કરતા પેજાય.
અને બિચારા ભગત તો એક કઈ ભાતું નહીં. એક વાત કહું,
એટલે આ ભગત તારું અમે એક વાત કહું, ફરી ગયેલો છે ભમરો, એના નાવ તો ઉડાડી મેં એટલે આવે બસ.
માથા બાલી ને કાપી દો ભમરો જ ના રે એને, એવું જ કહું પછી આખો
આનો નાખે છે ને એકલો શેર શેર કરી શું કરવાનું? આ એક તો અફવાઈ જાય, એક તો ડોશી નહીં પાછી જિંદગીનો અફવાઈ જાય મારતું બાપા રે.
ડોશીને હાથ લાવી દો કે તે અરે વખો આવે કાન.
મેણો મારે ભાઈ, મેણો મારે.
એટલે હવે હું મેનું મારી કે છે સગનલાલ તમોન
આવું કીધું છે તાન ડોશી લાવી દો. ડોશી તો મેં લાવતા લાવીશું, પણ હાલ પબ્લિક છે ને એ તારા ભાઈનો મેણો મારે છે એનું હું એ પેલો બે કરી છે, બે લાવી છે આદિવાસી.
એક વાત કહું તમોન, એની વાત મારા ઘરે નહીં કરવાની કહી દીધું તમને જોવો પહેલાથી જ.
એ એ ભગત, ગરમી વાની કરવાની, જો ગરમી કરવાની ને એકમ કરો.
એ સગનલાલ મપમાં મોં નાખો કહી દઉં તમને. આ તો હાલ તો ઠેકો હશે, બધું ફટક્યું ને તો સમજી લેજો તમે જો. ઓહો
અરે અઠ્ઠે મારે તેલ મારે. હું કઉ છું મારી વાતો પર, એ ખોળીઓ વાળા ખોળીઓ આ ગહેરો થયો, જેમ ગહેરો થાય છે ને એમ બુદ્ધિ જઈ શકું. આ સમાધિ નહીં લાવ્યો, આ એ લાવ્યો, કાલ બીજો લાવશે, પમદા તું લાવ.
એ એ હું તો કઈ જિંદગીમાં ના લાવું, મરી જાઉં તો એ નડો આદિવાસી તો ના લાવું હું.
આ જોજે મેરી ટેસ્ટ બંધ ફરતા લાવવાની ના તો સમાધિ જ લાવવાની, બાકી વધા મરી જવા.
તે લાવ હાથી લાવ ખબર મારા ભાઈની વાત મારા આગળ હું કા કરો છો? ના તો પાડું છું હાલ તમોન.
એટલે તું એનો ભાઈ છે, તારા આગળ જ કરવાની તો આગળ કરવાની.
હાલ ના કીધું હાલ તો ઠેકો આવશે, ફટક્યું તો બસ જહો તમે વા ફૂંકાવા.
તું એ જે પછી વાર રાખજે.
એ એ મને તો મારા વાત ના કરતો ન કયા ઉપર ચડી નાખ્યો ભોય તો હાટકું હાથમાં નહીં તારું.
મારા હાથ નહીં મહિના તો ખબર નહીં પડવા પેલા ખોડિયાર.
ઓલે જાનો મગજ ના ખાતું ન કમો સોમ ભરતો કરી નાખ્યો હમણાં.
તે હું તો ભરું છું ને હવે હેજે.
હા તે
આ આ ગોમને ખબર છે કે
જા કે હોઠા મરકે મરમ જા કે હું મગજ ખોઈ.
મારા આમ તો અમે તો ભાઈ મરી જાવ રાખજો.
એ ભાઈનો ના લીએ ના લઈ પાડતો લે.
આ પેલી આદિવાસી લાવો ને તે મહિના જે મહિના નાખજે આબરૂ જવા તારી.
એ તારા તો જોન આવે આદિવાસી તો હું આજે ના લાવું કાલે ના લાવું. હેટ
લાય છેક તરાવ તું એ લાય. ઓઢા ઓઢા ઓઢા
એ અલ્યો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કહું એટલે.
આમ નેકળાં કર નેકળાં કર આબરૂ કાઢી ગોમની.
હા જો હા છે કોણ જબો ફટક્યું ને તો જીએ તું એ ના જીએ યાર.
આ ના હોય તો અમે લાયા નહીં. આ સોન પાછો કરીએ છીએ ને આ સીધું કે આદિવાસી લઈને લાવવાની તો સમાજની જ લાવવાની તાર કરવા દે. હા
ના ના જોકે રસ્તે હેડે જતા હોય ને એ હું મેળા મારા મંડ્યા. એક વાત કહું, મેળો તો ખમાતો નહીં પણ હું વાત કરું આ ખોડિયાને તો હું એવી દવા કરું એવી દવા કરું ને આદિવાસી તો આદિવાસી ને કઈ જિંદગી વાઘને નહીં લાવાય રહ્યો એવી દવા કરું તમે. હા ખો જો આડાસી ને આશી આમ કે શી આદિવાસી લાવ્યું.
ભગત, તમે આદિવાસીને લાવવાનું વિચારો કુ
એ કાળું માપમાં લાખ કહી દીધું તને જો
લાયા છો એટલે કેવું તો પરજ કે નહીં લાયા ભગત તમારો ભાઈ.
તે ભાઈ લાય હું આવ્યું લે.
આ તો તમે ગોઠવતા હોય ચોક લાવવાનું,
એ તારા લાંબા વિચાર કે છે.
અમારે તો ચોય લાવવી નહીં, ના તો પાડી છે નહીં લાવવાની એવી,
અમે તમે તમે હવે શું લાવો મુઠ્ઠી આઠ આઠ કોણા છો
એટલે જ નહીં લાવતા. નહીં મરી જાય તેનું કોણ પૂરું કરે?
અઠ્ઠે મારે કાળું ભાઈ જોવા હોય તો અમે કોઈ થોડું પૂરું કરાવવાના છીએ કોઈ.
એટલે તો બીજો ભરોસે બૈરો લાવતા નહીં. હું કઉ છું લાવી દો ના હોય તો તમે.
એ હું વાત કરી એવી લે, હું વાત કરી લે તું એવી.
એ ભગત હાથ નહીં ઉપાડવાનો, નક મજા નહીં આવે.
હાથ તારા પર નહીં, પોતાના ભાઈ ઉપર હાથ ઉપર આવ્યો છું કે કેવું છે આમાં?
એ તો એવો કોમ કરો તો ઉપાડવો પડે તમારે, ચો ના પાડી.
એ રહ્યો ને એ ગહેરો પંચ્યાસી વાર થયો તો એ જો લાકડામાં જવાની ઉંમર થઈ એ રીમ બાર બાર હેડ્યો આવે છે.
એ તો હું કઉ છું ખબર છે, એના રેન પેલા દાગીના બધું આલ્યું છે ને એ લઈને નાહી જાય એક દાડો.
એ હું નાઈ જા હા ગાડી મેળો ઘેર જઈને ખબર નહીં જો મારી
એ ઘર વેચાવશે તમારે, જોવો જ જોજો.
ઘર નહીં. એ આખી નજ વેકી મારું લાવે છે ને આદિવાસન એ નજ વેકી મારું
તમારા ગજ વાગેવા લાગતા નહીં ભગત તમારો.
ઘરનો ગજ. એટલે હું વાત કરી મોઢો ભાઈ વાત કરવા કાળું કહી દીધું જો. અને એ ખોડે વાત મારા આગળ કરતો જ નહીં, લગીરી નહીં ચાલે.
ભગત તારો પૈસા તો તારા આગળ જ વાત કરું, હું મારા ભાઈના આગળ વાત કરું?
એ નહીં કરવા ના નહીં પાડતો એક વખત નહીં કરવાની.
સત્તર વખત કરો ભગત, થાય ને કરી લેવાનું.
કાળું જો લાફોના કાળ શાંતિથી ઉભો રહેજે કહી દીધું.
એ હોઢાઓ લડશો નહીં.
હા આવ્યું ડફણું.
હું સા બાબુલાલ તમાર?
આ બે હોઢાઓ લે ભેગા થઈને લડો વાયકન.
અમે તો હોઢા છીએ, હારું છે, ગામમાં બબે બૈરો આબા મંડ્યો છે.
ભગત ખોરો લાવે બે બૈરો તે કે ખોરા મારી મેર પાડી આલે.
એ તું તો પહેર્યો છે, તું કા મારું માથું ખોય છે? ઝપકે ઝાકા હોયથી ઘેર.
ભગત ગામમાં બે બૈરા લાવી બધા, હું એવું લે રહી જાઉં.
એક કામ કર ના જા ખોળા ભેગો થાય જા.
તારો ભાઈ તારું પેલું ખબર મારું ના ખબર.
બાબુલાલ એમાં ખોળા ભેગું ના થવાનું, કોન્ટેક જ આ કરી.
એ કારો મોઢું અંબાઈ વાત કર ને કરે એક લાફો માં તો બત્રીસે બાર પડી છે કહી દીધું જો.
વાત સાચી નહીં બાબુલાલ કયો?
પણ ભગત કોન્ટેક્ટ કર્યા કે મારો
એ ચોથી કોન્ટેક્ટ કરી આલું કોઈ અક્ષર જોનતો નહીં મો મો તાર.
ચમ નહીં જોનતો? આ બધું તું જ કરી ગામમાં.
એ બાબુલાલ હું નહીં કરતો. આરે આ બધું તરાવ તમોન ના નહીં પાડતું લે, વાત નહીં કરવાની, ના નહીં પાડતો.
વાત વાત તો હું એકલો શું કરું છું, આખું ગામ કરે છે.
એ ગમો કરો કરે, પણ તું કમાવામાં વાત કરી.
લઈ આલો બબે બૈરો બધો ગમો.
ના પાડું છું, ના પાડું છું લે, ના પાડું છું, સમજ કા.
બાબુલાલ સમજાઈ દેજો ને, મજા નહીં આવે પછી.
ભગત પણ લીયાલ કઈ ના બીજ બીજું માં ના લીયાલ.
અરે જો ને બે જણા જઈને પૂરા કુવા પારા જો, આ મગજ ગરમ કરવા આવી ગયા હતી.
હા તો ભાઈ એક ઘરનું કામ કરે, એક ખેતરનું કામ કરે, એટલે હાચવે મારે બધું.
એક વાત કહું, એક વાત કહું, એ ઘેર હે ને એ ગાંઠી મિલો ને તમે તો જતા રહો, કોમ જ ના કરવું પડે તમારે.
એટલે આવું ના કરે ભગત.
તાર હું કહું બીજું તાર
હું કઉ છું લઈ આલ છે તું થોડું તોણ.
હા ભગત લીયાલ જ પડશે, તાર પગે પરું ના હોય તો.
એ કામ કર, મારા પગ ધોઈને પીવી ને તો એ ના લઈ આલું લે.
હા કારું કે કોક.
હું તો હું કહું તમારે બૈરું લાવવું ના હોય તો ખોડભાઈ ભેગું થવું પડશે તમારે.
એ બાબુલાલ, તમે ના નહીં પાડતો કે મગજ ગરમ ના કરશો, ના કરશો. હા મગજ ગરમ થઈ ગયું મારું, આમ ધીરે ગયો. એક વાત કહું, ડોશની વાત ના કરતા ન કોઈ તીવ સીધા ઉપર મોકલી દીધો પાછા.
અલા ભગત ઉપર મોકલે બીજી ડોશી લાવવાનું તો
ઓલા ડોશી વાળો થઈ ગયો કે ડોશી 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 લાવી અમારે ઈયોમાં ડોશી આલું.
કારું
મારે નહીં લાવી ભગત, જો વધારે મગજમારી નહીં કરવાની.
એક એ તું શું કરી દઈએ લે, એટલા હું તું કરી દઈએ લે.
ચેન્નઈ વળી બોલતો નહીં એટલે
હે રંગ કરજે મહિના શું પૂછો.
ભગત આ થપ્પડ માર્યા ને એ જવાબ તારા આલવો જ પડશે.
એ ખબર નહીં લે, આ બે ખબર જવાબ આવી દીધા. તાકા તો આજે ગમો ખાવા પડે ખાલી.
હું કઉ છું બાબુલાલ, બરાબર નો કંટાળો છે, ગામમાં આબરૂ જશે ને એટલે.
હા પણ કારો આ થપ્પડનો જવાબ તો હું લઈ આગળ નહીં રહું ભગત ના તું જો રીતું જો.